બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે? બોલો.
હલો.
બોલો બોલો, શું પૂછવું છે?
એ સર, ગુડ મોર્નિંગ.
મને
સર, હવે મારે એવું છે, અમે જમીન લીધેલી છે ને, સર્વે નંબર ટૂંકમાં એક હતો, એમાંથી અમે બે ભાઈઓ લીધેલી છે, અમે જ્ઞાતિ ભાઈઓ બે, બરોબર?
હમ. હમ.
એમાંથી અલગ અલગ ટૂંકમાં પૈકી.
તમે છે ને પહેલા ગિયરમાં ગાડી ન હલાવો, બીજું ગિયર તો બદલાવો, ત્રીજું ન હલાવો તો કાંઈ નહીં.
આ પૈકી એક ને પૈકી બે થયું, બરોબર? તો જે બોર હતો ને એ પૈકી બે માં વયો ગયો ને એ ભાઈને હવામ ખાતે થઈ ગયો, ભૂલથી સાઈન થઈ ગઈ મારાથી.
હમ. હમ. હમ.
તો એ દાર પાછો રિટર્ન આપણે મારામાં આવી શકે? હવામ એ ભાઈનો થયો.
હગા ભાઈ છો ને?
ના ના, જ્ઞાતિ ભાઈ.
બોર્ડને કઈ પૈડા તો લાગે નહીં કે લાગે? ધક્કો મારી ગાય?
આ જગ્યા તો ન જ બદલે.
તો પછી બોરમાં ભાગ ક્યાંથી મળે?
તો સર, જે અમે લીધી ત્યારે તો એ બોર હતો એમાં.
તો ભલે નો હોય, જે વસ્તુ જેના ભાગમાં હોય એમાં જાય. કોઈક ઝાડવું હોત તો હું તમારા ભાગમાં આવી જાત.
બરોબર.
હાગનું ઝાડવું ઊભું હોત કે ચંદનનું ઝાડવું ઊભું હોત તો હું તમારા ભાગમાં આવી જાય, કે ભલે લીમડો કે બાવળ ઊભું હોય.
હા હા, બરોબર.
જે મિલકત જ્યારે ખરીદો ત્યારે જેનામાં હોય એનામાં જ જાય.
હા, બરોબર. હા
બે હગી બેનું હોય, આપણે જોવા જાય, એક બેનને બે હારે લગ્ન થાય, એકને બાપો જે 20 તોલા હોનું ચડાવે, બીજીને 10 તોલા હોનું ચડાવે, તો બેમાં ફરિયાદ થાય?
હા હા. ના.
જેના ભાગમાં જે આવ્યું એના નસીબ.
બરોબર.
હા,
હા, તો બરોબર, thank you sir.
ખેડૂત મિત્રો, થોડીક છે ને પ્રેક્ટિકલ બુદ્ધિ રાખો, કોઈને પૂછવાની જરૂર નથી. દરેક વસ્તુના જવાબ થોડા પ્રેક્ટિકલ અને શાંતિથી વિચારીએ ને તો આપણી પાસે હોય જ છે. હું એમ નથી કહેતો કે કારણ વગરનો મારો સમય બગાડો છો, આમ તો સમય જ બગાડો છો, પણ ઈરાદાપૂર્વક નથી બગાડતા. તમે લોકો કોમન સેન્સ જેને કહેવાય, સામાન્ય બુદ્ધિ કહેવાય, એનો ઉપયોગ કરતા શીખો તો કદી ડિસ્પ્યુટ મેટર જ નહીં ઊભી થાય. આ મારી ચેનલ ચલાવવાનો હેતુ જ એ છે કે ખેડૂતોમાં આવી ગેરમાન્યતા હોય ને તો નીકળી જાય, નહીંતર આવી માન્યતા બાબતે એ ભાઈ કોર્ટમાં કેસ દાખલ કરી દે, કોઈ કે હાલ મામલતદારમાં કેસ દાખલ કરી દે. ભલે મફત હાલતો હોય તો મામલતદારમાં શું કામ કેસ દાખલ કરવો જોઈએ કે પ્રાંત અધિકારીમાં કેસ દાખલ કરવો જોઈએ? એનો પણ કિંમતી સમય છે ને તમારો પણ કિંમતી સમય છે. ઉપરાંત બાજુવાળા એ કિંમતી સંબંધ પણ તમે બગાડશો. માટે કોઈક વસ્તુઓ નીતિમત્તાથી આમ ધ્યાન રાખીને સમજતા શીખો અને પ્રેક્ટિકલ પણ સમજતા શીખો. એટલે આપણી આ ચેનલનો હેતુ જ એ છે કે માણસોની આવી ગેરમાન્યતાઓ એ નીકળે અને ખોટી રીતે સમય અને સંબંધોની બરબાદી ન થાય.